આડી બે બથમ બથા હતા એટલે સોણ ઉપડાવતા ઉડાવતા શું હતું તે?
અલ્યા, એમાં કેવું હતું ખબર છે?
હા.
પેલા છોકરાને નિહાલ જવાનું હતું.
ઓવર.
તે હવે યાર હું કીધું હવે આજનો દાડો ના થાય તો પછી જાય, રવા દે. છોકરો આપણે મારીને કોઈ મારી નાખવાનું હોય છોકરાને.
એમ નહીં કહેતો, પણ છોકરા નિહાળ રજા ના પડાવાય ભલા આદમી.
હા. એ વાત સાચી છે જીતુભાઈ, ના સમજાવું છો કે બચ્ચી તું નિહાળ જતો રે, જતો રે, પણ એક દાડો કે કાકા મારે નિહાળ નહીં જાવું. એટલે એક દાડો છોકરું કીધું હડો ને હવે આજનો દાડો ઘેર રહ્યું.
ઓભળો, આજ કે એક દાડો કે આજ મારા કાકા નહીં દો, તમે ના પાડી કે રવા દે ચાલશે, તો બીજા દાડા ફેર હનો કરે.
હમ.
પણ ના, નિહાળ તો ફરજિયાત મેકલવું જ પડે. અને એમાં તમારે બે મોનવે લડવા ના હોય, તમારે બે એના છોકરા નાખોટવાનો હોય ભલા આદમીમાં.
એમાં લ્યા પણ મને છૂટું ટોકર છોડ્યું લે લે.
હા, તે પણ યુવાને રીત ચડી કે તમે રજા હું કા પડાવો છોકરાને?
માર તો આ ઠેસણમાં હજુ સુધી જીતા ભાઈ આ હોજો આવ્યો વીરિયા જોજે આ.
એ તો આવે તારી છે,
હોજો આવ્યો અરે વાત તારી સાચી છે વીરા, પણ
તે હખણો રહેતો હોય તો તો હખણો રહેતો નહીં ને આખો દાડો તાર ડોશીને હેરાન કર કર કરે છે.
અલ્યા. અને છોકરા નિહાળી આખોટી મેકલવાનો, ઘેર રાખવાનો હોય.
એ તો નિહાળ જ મેકલવો પડે તાણ.
હવે તમે તાર બોલો બે જણા દબાણ કરો.
ના ના, નિહાળ મેકલવા તો તાળા ગોળી રખડે કરવાના છોકરા.
તાણે હું.
રખડે નહીં કરો.
તો પછી એ ડોશી બાપડી હાચું કે છે?
ગ્રેજ્યુએટ બનાવો, ગ્રેજ્યુએટ ડોક્ટર.
વાપરો કઈ. એટલે ઘેર રાખી રાખી ડોક્ટર થતા હશે.
ઘેર રાખી.
એને ઇંગ્લિશ શી કહેવાય પેલી?
English medium.
English મીડિયમમાં એને ભણવા મેકલું.
એવું છે એમ?
હા.
હું ભણવા મેકલે
અરે જોજે વીરા.
એટલે આવી રજાઓ પાડી પાડી ઇંગ્લિશ મીડિયમમાં જાય છે.
ઘેર ફૂંચી ખાવા કોઈને ઇંગ્લિશ મીડિયમમાં મેકલવાની
અલ્યા.
આ ડોહો તો હણા હાથ કરીને માજી રહ્યો જીતુ કાકા.
અલ્યા પણ રજાઓ પડાશે કે હું ઇન્ડિયા ઇંગ્લિશ મીડિયમમાં મેકલું, ચો મેળ આવતો હશે?
ના જ મેળ આવે.
વાત કરો છો તે ભલા આદમી.
એટલે ખોટી ગંધ કર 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 કરે છે આ તો. કોઈની વાત જ કોઈ ના
ગ્રેજ્યુએટ બનાવો એને ગ્રેજ્યુએટ.
પણ ડોશીના ઠોહા ખાય ઘરમાં.
એ તો હવે કાયમથી બાપડો માર ખાધેલી છે, ડોહો માર ખાય બાપડો.
અમે બાજુમાં જ રહીએ ને
ડોશી દાડી ખમ છે, એ ડોશી દાડી ખમ છે, ઓલ આવતું છે એવું.
ડોશી મજબૂત છે.
હા?
કશું નહીં આવતું.
મજબૂત છે પહેલાથી.
મજબૂત છે.
એ બરોબર છે વીરા, તને તમે ઉભા રહો.
આ ડોહું વચમાં પેલું મોઢું પડ્યું તારનું લેવ રહી ગયું ને, તારની પેલી ઘોળો કરી દે છે, હવે નહીં ગોઠતી માર બેટું.
ઉભા રહો. હવે મારી વાત જવા દે વીરા.
હા.
હા, તો તમે પેલા દાડા ખાલી લગીર કોક કીધું તું છોકરાને સણકો કરે તો એમાં તમાર બૈરીએ તમારો કોકડો દબાયો હતો, તો એ દાડ કેમ કશું નતા બોલતા?
આમાં ગોગડો ના દબાવે.
જપ જપ ભાઈ હેડ. આ વાળામાં ને વાળામાં ઓ બાપા પેલી લ્યા તું જોવો તો યા મોટા માથાળી ઉપર બેહી ગયેલી, આમ ગળું દબાવવાનું.
જા ભાઈ જા. હવે અમારે એ જીતુભાઈ, જીતુભાઈ, હોભળો મારા ડોશીને શું છે, બે ચમચી લોહી છે ને મુઠ્ઠી હાટકા છે.
તારે બોખા પાડે લે એ દાડ લે અમુ ના જેવો તો આનો કોકડો દબાઈ દે.
એ વાત તો સાચી, આમ તો હળકડા જેવી છે ડોશી.
હા? હવે એની તાકાત છે.
ભાઈ એ મુઠ્ઠી લોહી.
હોભળો કે એની તાકાત છે.
અલ્યા આ ધણી દાબીને ફૂંક મારા તો ભય પડે એવી છે.
તો પછી યાર.
ભાઈ જીતુભાઈ, તમને ના ખબર.
ના, તમારે તો જોવો ડોશીને ઊભી રાખો, તમારી મારી જેવી લાગે તમારે ડોશી તો.
ભાઈ એ તો તારી બધી વાતો છે, પણ જીત્યા હાસુ કહું, કોનું કોઈ ના આવે. એ મુઠ્ઠી હાટકોન ચમચી લોહી કે છે ને એ જ તાન તારા માટે મને
આ તો નહીં કહેતા પેલું હારું તીખા મરચા જેવી છે તો ડોશી.
આ તો આ તો વણાઈ ગયો ખાઈ ખાઈને, જો ખાઈ ખાઈને આ ખાલી કોકું જ છે.
એવું છે.
ખરેખર.
ખોખું નહીં લ્યા.
હું ગોખું જી ખોય જી.
આ ખોખું જ છે.
જો ભાળો.
ઈ કોઈ છે ડોહો તારી.
શું ખોય છે ભાઈ જી?
તાણ એકવી
સાગરનું.
હા,
સાગર નું લાવીએ ડબો ને ડબો.
સાગરનું ખાતા છે.
સાગરનું શું આવે? સાગરનું જી કોઈ આવે લ્યા? અરે આ ઘરનું ખાવું પડે, ભેંસોનું તાળા હરખાઈ આવે.
અને તાર સાગરમાં આનું
હા,
તે મારા ભેંસો નહીં દોવા દે
આવે છે.
ઓવે, હા,
હવે ભાઈ ડોહા. મારા બે ભેંસો દોવા દે, હું તાર અમે કોઈ દોડી જતા તો શું કરતા હી તા?
સોટો દૂધ હાલે છે ડોશી? ના ના, હવે ઓમ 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 દોઈને તો સીધી ડેરીએ મહિને 10,000 ઉપડીઓ ગણે છે ડોશી.
આ એમને મટ્ટા કટ્ટા થઈ રહ્યા છે.
અલ્યા જધુબાપ, તારા ખેતરમાં કોક તમે પોટલું પાણી હેડ્યા ને તમારા ડોશી ચડી પાટું મેલી તમે પડ્યા ભોય. હારું મને તો તારા હોય ઝાડુ ના રે.
ઠે હાઈ
હું ઠે આવી ગઈ.
એ નથી આવી પાટું
અલ્યા હું
ઠે હાઈ તી
મેલી તું.
જોઈ રહ્યો તો મારો બેટો ડોશી દોડી આવીને મેલ્યું પાટું. પેલા પિક્ચરમાં નહીં હીરો વિલન ને મારતો એવું પાટું મેલ્યું હતું મારું બેટું.
ઠે હાઈ તી લ્યા. અલ્યા ઠે હાઈ તી ભોય પડ્યો તો હું.
મારું બેટું કીધું આ તો ડોશી મારું હારું કેવું પડે એવું લાગે છે.
જીતુ કાકા બે ગોટેમડો ખાઈ ગયા તા.
લા કશું કોઈ નહીં આવતું.
અલ્યા અલ્યા કસર બસર પડે વીરુભાઈ. હારું માથા પોટલું ના ડોહાનું પાટું મેલ્યું. તમે તો ડોશીને ત્યાં ડોહું ઢેચણે થઈ ગયું. શું વાત કરો છો?
કશું કોઈ ડોશી આગળ કોઈ નહીં આવતા, એમને મોટા ચોદલે કરે.
અલ્યા
ઓહો હો, ના ના, તમે જ બાહુબલી છો જીતુભાઈ, તમે તો બને જ છો.
હારો હેડો ઘેર.
ચમ
એક નહીં 25 જણા આવીને બેહો, ડોશી ઉંકારો ના કરે.
શું છે
જીતુભાઈ કી તમે
હા,
અમારે શું છે?
જપો, તમે કોઈ ઓછા તો નહીં. ઘણા ડોશીના હાવેન્ડીઓ ઠુહા બુહા ખો, પણ વસ્તીના આગળ તો હું પણ જ કરી.
કોકો અલ્યા ભોપા ચાણે અમે તમે હાવણીઓ ખાતા ભાડ્યા?
ઓ જપો હવે એક
હા
આ તો ખાલી રેણ
દાડો.
બોલો, આ તો શું છે? પેલો યુવાનો દબાવા કોકની વાતો કાઢવી છે.
ભાઈ. ઓ હા,
જપો તમે જપો.
ઓહો હો, દબાવતા નહીં, જપો.
સાધુ ડોહા, તમે તો માર ખાઈ ખાઈને ટીપે ટીપે ગળાઈ જા છો.
એક દાડો ડોશી પિયર ગયો અને તમને સાલ લાવવાનું કીધું કે ડોહા પોટલું વાઢ્યાવજો.
ઓવે હા, એ તો લાંબી પડે તાર તો લાંબી તો પડે કે
હા, તો ચેવા શેઠાઈ વાઢીને પોટલું વાઢે ખબર છે કે અત્યારે ભાજી નાખે પેલી ખાઈ જાય.
એ તો વાટવી તો. અલ્યા પિયર જઈ હોય ડોશી તો ના વાટીએ તો બેહો ભૂસી મારવાની હોય.
પણ જીતુ કાકા હું વાત કર, કાલ રાતી અને લોટો ડોશી ના ભાઈ ડોશીએ તોહણું બોડા મેલ્યું તું.
અરે ડોહા, આ
પૂછજો,
અલ્યા ડોહા, આ ઢેમચો થઈ ગયું છે અલ્યા.
કપાળ ફોડી ને આ હોદા
હા,
આ હાનો ઢેમચું થઈ ગયું હારવી.
આ જુઓ ખાલી
અલ્યા બાઈક લઈને ભય પડ્યો તો
એટલે આ એ તો સોલાઈ જાય.
એટલે સોલાય ને આમ કપાળે વાગ્યું તું એટલે રેતમાં પડ્યો તો, રોડ નતો.
ના ભાઈ ના, પેલો છોકરો કે વાત સાચી છે.
તો તો કોકરી આવી છે, ઈ
હા,
હા,
કોકરી આવી છે,
કોકડી નથી
કોકરી નથી
કોકરી
આવી,
લ્યા
નથી,
કોહાની કોકરી આવેલી છે.
કોહાની હતી.
પેલો કોકરો વાજેલો છે.
ઓય
મોઢું દાબશો નહીં.
વીર્યા, હું તો ઘેર જઉં.
ના ના,
બેહો લે,
ના બેસી લે
બેહો બેહો
બેહો બેહો, નહીં જવું.
હા
બેહો
બેહો કે બેહો.
ઉહેડો કરશો નહીં. વાપરો, આ તો કેવું પગમાં આવે એટલે મારું હારું કાઠું પડે.
હા
ડોહો ના હવાની બારી ખોળા જો કે આ મોઢું ઉઘાડું રાખ.
તરત જીત કાકા નાખવા વાળી કર્યો આ તો.
વીરા, હું જઉં, મારે મોડું થાય લ્યા.
આ તો કે યા તો મોઢું અંતાળી
ના ના, બેહો કે.
હા હા, ના
નાઠો ડોહો યાર.
બેહો બેહો.
ના, કઈની
તારું
અલા બે
ભાઈ
ભલું થાય
રે.
હું આવ્યો તારની મારી પત્તરની કોડી રહી તઈને ત્રણ જણા કઈની મારી મશ્કરીઓ કરી.
તારું. આ.